નમસ્તે બાળકો, કેમ છો? તમારે એક બુદ્ધિશાળી વાંદરોની વાર્તા જોવી. તમે ચૂપ રહેજો, હું બતાવું. એક જંગલ હતું, એમાં ઘણા જ પેડ હતા. જાંબુનું પેડ, ચીકુનું પેડ અને એક મોટું પેડ હતું એ જાંબુનું. અને એ પેડ ઉપર વાંદરા ભાઈ રહેતા હતા. અને એ બાજુ એક નદી હતી. નદીમાં મગર ને મગરી રહેતી હતી. મગર મછલીને પકડવા ગયો, પણ મછલી ના પકડી. એને બહુ જ ભૂખ લાગી હતી. પછી પેડ જોડે ગયો, પછી એની ઉપર જોયું તો તારા વાંદરા ભાઈ બેઠા હતા. તે મગરે કીધું, વાંદરા ભાઈ, વાંદરા ભાઈ, મને થોડા જાંબુ આપો ને. તે વાંદરાએ તોડ્યા, પછી આમ નાખ્યા, પછી મગરે તરત જ મોંમાં પકડી લીધા. પછી એનાથી એમની દોસ્તી થઈ ગઈ. એમને પછી મગર દર વખતે રોજ આવતો હતો અને વાતો કરે અને ખાતા હતા. તે એને એકદમ મગરને એવું વિચાર્યું કે હું મારી મગડી હાથે જાંબુ લઈ જાઉં તો મારી મગડી ખુશ થઈ જશે. તે ગયો, પછી એને જાંબુ આપ્યા, પછી એને ખાધા. પછી એને કીધું કે વાંદરા વાંદરા ભાઈ, વાંદરા ભાઈ, મને તો મારા મગડી હાથે જાંબુ આપો ને. પછી એને કીધું, હાથ તોડીને આપ્યા. પછી એને તરત જ આમથી લઈ ગયો તરતો તરત. પછી મગડીએ ખાધા, પછી એને મીઠું લાગ્યું. પછી એને કીધું કે આ તો બહુ જ જાંબુ તો મીઠા. પછી એને એવું સોચાયું કે આ વાંદરા ભાઈ કાજુ એમને રોજ ખાતા હશે જાંબુ, તો એમનું કાજુ કેવું મીઠું હશે. તો એને લાગ્યું કે હું મારા મગરને કીધું કે મારે એનું કાજુ ખાવું છે. પછી એને કીધું, પછી મગરે કીધું કે ના, એ તો મારો મિત્ર, મારે એને સાથે એવું ના કરાય. પછી એને કીધું, પછી આમ પર છે કે જો તું મારા હાથર કાજુ નહીં લાના તો હું કશું રાંધીશ નહીં. પછી એને કીધું, હા, કાલ લઈશ. પછી કાલ તરતો તરતો પછી વાંદરા ભાઈને જાંબુ આપ્યા. પછી એને કીધું ઘડી રહીને કે વાંદરા ભાઈ, વાંદરા ભાઈ, મારા મગડીએ તમારા હાથર ખીર પૂરી બનાવી, તમે હાલો. પછી એ બહુ ખુશ થઈ ગયો. પણ વાંદરાએ કીધું, હું તમારા ઉપર ચેવી રીતે આવું?
આ રીતે, બરોબર?
હું તો તળી ડૂબી જઈશ હમણાં, હું તો ડૂબી જઈશ, એટલે હું નહીં આવી શકતો.
બરોબર ને? જુઓ, યા ઉપર બિંદુ બિંદુ આવે ને,
એટલે મગરે કીધું કે તું તમે મારા પીઠ ઉપર બેસી જાઓ.
બરોબર? યા જ આવે ને? આ રીતે કરાવી દેજો. લો,
પછી આપણે તરતા, પછી મગર વાંદરાએ કૂચકો માર્યો, પછી એ એની પીઠ ઉપર બેસી, પછી તરતા તરતા થોડીક દૂર આવી જા.
આના નામમાં આ રીતે.
પછી એને કીધું કે વાંદરા ભાઈ, વાંદરા ભાઈ, મારી મગરીને તમારે કાજુ ખાવ એટલે હું તમને લઈ જાઉં. પછી એને એ બહુ થથડી ગયો. પછી એને કીધું કે પછી એને એક કૂદતી આવી. પછી એને કીધું કે પહેલાં કેવું હતું, મેં તો મારું કાજુ પેર ઉપર રાખ્યું હુકાઈ. પછી એને વાંદરાએ કીધું કે આપણે બહુ દૂર નહીં આવ્યા, હાલો આપણે જઈએ. પછી આમ વળી ગયો મગર. પછી મગર તરતો તરતો ગયો. પછી ચા વાંદરાને એવું લાગ્યું કે હું જલ્દી આવી જાય એટલે હું કૂદકો મારી ચડી જાઉં. અને મગરને લાગ્યું કે કાજુ જલ્દી પેર ઉપર આવી જાય પછી હું કાજુ મારે મગરીને ખવડાવીશ. પછી એ પેર આવી ગયું. પછી એને તરત જ કૂદકો માર્યો. પછી એને કીધું, મેં તો તારો ભાઈબંધ રાખ્યો હતો પણ તે જ મારી દગા કરી. પછી એ કીધું કે હવે તું આ નવી શરૂઆત કરજે, હું જંગલ. પછી વાંદરો જંગલ છોડીને જતો રહ્યો.
પછી
ચાલો,
નમસ્તે બાળકો, બાય બાય.
માવા.
સરસ, વેરી ગુડ. ચલો, તાલી પાડી દો.
એબીસીડી એબીસીડી ઘોડા દોડાવો, ઘોડાની ટાંક તૂટી બલમ લગાવો, બલમ ઉપર માખી બેઠી સાદર ઉડાવો, સાદર શરીર દરજી બોલાવો, દરજીની સોય ભાગી ડોક્ટર બોલાવો, ડોક્ટરની પેટી જોડે પોલીસ બોલાવો, પોલીસની ચોપડી તાળી બજાવો.